નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થી મિત્રો BA, BCom, BSc વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર 5ની અંદર અભ્યાસ કરતા હોય, આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ MA, MCOM, MSc, MBA વગેરે જેવા સેમેસ્ટર 3ની અંદર અભ્યાસ કરતા હોય અને સ્નાતક કક્ષાએ BA, BCom, BSc, BBA વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર 3ની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓની પરીક્ષાઓ ક્યારે લેવામાં આવશે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે સ્નાતક સેમેસ્ટર 5, અનુસ્નાતક સેમેસ્ટર 3 અને સ્નાતક સેમેસ્ટર 3ની પરીક્ષાઓ ક્યારે લેવામાં આવશે, પરીક્ષાઓ માટેના જે ફોર્મ છે એ ક્યારે ભરવામાં આવશે અને આની અંદર રેગ્યુલર અને રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવશે એ તમામ માહિતી વિશે વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાં આવી તમામ અપડેટ છે હું સૌ પ્રથમ આપતો હોઉં છું, તો એને પણ જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે નવેમ્બર 2024ના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની સ્નાતક સેમેસ્ટર 5, અનુસ્નાતક સેમેસ્ટર 3 તથા સ્નાતક સેમેસ્ટર 3 કક્ષાની રેગ્યુલર અને રિપીટર પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે, એટલે કે આની અંદર સ્નાતક સેમેસ્ટર 5 એટલે કે BA, BCom, BSc વગેરે જેવા વિદ્યાર્થીઓ સેમેસ્ટર 5ના, અનુસ્નાતક સેમેસ્ટર 3 અને સ્નાતક સેમેસ્ટર 3 કક્ષાની રેગ્યુલર અને રિપીટર એટલે કે જે વિદ્યાર્થીઓ રેગ્યુલર કોલેજમાં જઈ અને અભ્યાસ કરતા હોય એમને, અને જે વિદ્યાર્થીઓને આ સેમેસ્ટરની અંદર ATKT આવેલી હોય એવા વિદ્યાર્થીઓને આ પરીક્ષા છે એ યોજાનાર છે. આ પરીક્ષાઓ માટેના જે ફોર્મ છે એ ફોર્મ ભરવાની તારીખ છે એ પૂરી થઈ ગઈ છે. આ પરીક્ષાના ફોર્મ છે એ વિદ્યાર્થીઓ તારીખ 30/9/2024 સુધી ભરી શકતા હતા. તો તમામ વિદ્યાર્થીઓએ ફોર્મ છે એ ભરી લીધા હશે અને જે 500 રૂપિયા લેટ ફી સાથે તમે ફોર્મ ભરો છો તો એની છેલ્લી તારીખ એ તારીખ 4/10/2024 છે. તો આ માટે જે ફોર્મ છે એ ફોર્મ ભરવાની મોસ્ટ ઓફ તારીખ છે એ પૂરી થઈ ગઈ છે. તો મોસ્ટ ઓફ જે વિદ્યાર્થીઓનું ફોર્મ ભરવાનું બાકી હોય તેઓ લેટ ફી સાથે આ ફોર્મ છે એ તારીખ 16/10/2024 સુધી ભરી શકે છે. એના પછી તમે જો આ ફોર્મ ભરશો તો તમારે 1500 રૂપિયા લેટ ફી છે એ ભરવી પડશે. તો મોસ્ટ ઓફ જે સેમેસ્ટર 3 અને 5ના વિદ્યાર્થીઓ છે સ્નાતક અને અનુસ્નાતક, એમના પરીક્ષાના ફોર્મ છે એ ભરાઈ ગયા હશે. હવે આપણે વાત કરી લઈએ કે કયા કયા વિદ્યાર્થીઓની પરીક્ષા યોજનાર છે અને એમની પરીક્ષા તારીખ છે એ કઈ રહેશે. તો પહેલાં આપણે અહીંયા વાત કરી લઈએ સ્નાતક સેમેસ્ટર 5 કક્ષાની પરીક્ષાઓ. તો એની અંદર કયા વિદ્યાર્થીઓ આવશે? BA, BCom વગેરેની અંદર સેમેસ્ટર 5ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ. તો સ્નાતક સેમેસ્ટર 5 કક્ષાની જે પરીક્ષાઓ છે એ તારીખ 19/11/2024ના રોજથી શરૂ થશે અને એમની જે એક્ઝામ ફી છે એ અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે. તો અહીંયા હું જે જે કોર્સની આ સેમેસ્ટર 5ની અંદર સમાવેશ થાય છે એ તમામ કોર્સના નામ છે એ તમને કહી દઉં છું. તો BA semester 5, Bachelor of Fine Arts semester 5, BCom semester 5, BSc semester 5 government and granted colleges, BSc semester 5 self finance colleges, BBA semester 5, BCA semester 5, BRS semester 5, BSW semester 5, LLB semester 5, BSc Home Science semester 5, Bachelor of Design semester 5, MSc CA and IT semester 5, Bachelor of Architecture semester 5, BA BEd semester 5, BSc BEd semester 5, Bachelor in Performing Arts semester 5, Diploma in Performing Arts semester 5, BA Fine Arts semester 8, Bachelor of Architecture semester 5, sorry, semester 8 અને બેચલર ઓફ ડિઝાઇન સેમેસ્ટર 8. તો જે આ 21 કોર્સની પરીક્ષાઓ છે એ તારીખ 19/11/2024ના રોજથી ચાલુ થશે. એના પછી આપણે વાત કરી લઈએ તો અનુસ્નાતક સેમેસ્ટર 3 કક્ષાની પરીક્ષાઓ. તો આ પરીક્ષાઓ છે એ પણ તારીખ 19/11/2024ના રોજથી શરૂ થશે અને એની અંદર જે પરીક્ષાઓ લેવામાં આવનાર છે એ છે MA semester 3, MA Fine Art semester 3 painting, MCom semester 3, MSc semester 3, MSc Pharmaceutical Chemistry semester 3, MBA semester 3, MCA semester 3, MCA semester 5 old કોર્સની જે આ પરીક્ષા છે એ, M.Ed semester 3, special M.Ed semester 3, MRS semester 3, MSW semester 3, MPEd semester 3, LLM semester 3, MJMC semester 3, MSc Home Science semester 3, MHM semester 3 અને MURP semester 3. તો જે આ બીજા કોર્સ છે અનુસ્નાતક સેમેસ્ટર 3, આ જે આ કોર્સના મેં નામ કીધા એમની પરીક્ષા છે એ પણ તારીખ 19/11/2024ના રોજથી શરૂ થશે. હવે આપણે વાત કરી લઈએ સ્નાતક સેમેસ્ટર 3 કક્ષાની પરીક્ષાઓ, એટલે કે જે વિદ્યાર્થીઓ BA, BCom, BSc, BBA, BRS વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર 3ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની પરીક્ષા. તો આ વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ તારીખ 28/11/2024ના રોજથી શરૂ થશે. આ તમામે તમામ પરીક્ષાઓના ટાઈમ ટેબલ છે, ટાઈમ ટેબલ થઈ ગયા, પછી સીટ નંબર છે, એ તમામે તમામ અપડેટ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર ડાયરેક્ટ પીડીએફ સ્વરૂપે મળી જશે. તો ટેલિગ્રામ ચેનલ છે એને જરૂરથી જોઈન કરી લેજો. સેમેસ્ટર 3ની અંદર આપણે વાત કરીએ તો BA semester 3, Bachelor of Fine Art semester 3, BCom semester 3, BSc semester 3 government and granted colleges, BSc semester 3 self finance colleges, BBA semester 3, BCA semester 3, BEd semester 3, BA BEd semester 3, BSc BEd semester 3, special BEd semester 3, BRS semester 3, BSW semester 3, BPEd semester 3, LLB semester 3, BSc Home Science semester 3, MSc C and IT semester 3, Bachelor of Architecture semester 3, Bachelor of Design semester 3, Diploma in Jainology semester 3, Bachelor in Performing Art semester 3, Diploma in Performing Art semester 3, BA BEd semester 3, અને BSc BEd semester 8. તો જે આમાં 63 કોર્સ છે એની પરીક્ષા છે એ યુનિવર્સિટી દ્વારા નવેમ્બર મહિનાની અંદર યોજાનાર છે. જે સેમેસ્ટર 5 સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર 3ની પરીક્ષાઓ છે એ 19/11/2024ના રોજથી શરૂ થશે અને સ્નાતક સેમેસ્ટર 3ની પરીક્ષાઓ છે એ 28/11/2024ના રોજથી શરૂ થશે. હવે આપણે જોઈ લઈએ અમુક જે નિયમો આપવામાં આવેલા છે વિદ્યાર્થીઓ માટે જે ખૂબ જ અગત્યના છે એ. એની અંદર જે એક નિયમ છે એ હશે ઇન્ટરનલ એક્ઝામ રિલેટેડ. તો એની અંદર કેવું છે કે આ યુનિવર્સિટી એક્ઝામની ડેટ છે અને એના પહેલાં તમારી જે ઇન્ટરનલ એક્ઝામ છે એ તમારી કોલેજ દ્વારા લેવામાં આવશે અથવા તો ઓલરેડી લઈ લેવામાં આવી હશે. તો જે તમારી ઇન્ટરનલ પરીક્ષાઓ છે આ એક્ઝામ ડેટ આપવામાં આવેલી છે એના પહેલાં ચાલુ થશે. તમારે પહેલાં ઇન્ટરનલ એક્ઝામ આપવાની છે અને એના પછી તમારી જે એક્સટર્નલ પરીક્ષાઓ છે એ લેવામાં આવશે. આપણે જે આ ડેટની વાત કરી છે એ યુનિવર્સિટી એક્ઝામની ડેટ છે એના રિલેટેડ વાત કરેલી છે. તમે જોઈ શકો છો કેટલાક પરીક્ષાઓ યુનિવર્સિટી પરીક્ષા આપી એની અંદર જરૂરી પાસિંગ મેળવ્યા છે, પરંતુ આંતરિક પરીક્ષામાં 50% કે તેથી વધુ વિષયની અંદર નાપાસ થયેલા છે તો એમના છે એ રિઝલ્ટ છે એ ડાયરેક્ટ કેન્સલ કરી દેવામાં આવશે. એટલે કે જો તમે ઇન્ટરનલ પરીક્ષા નહીં આપો તો તમે યુનિવર્સિટીની પરીક્ષા આપી હશે અને એની અંદર તમે પાસ થયા હશો તો પણ તમારું રિઝલ્ટ છે એ કેન્સલ કરી દેવામાં આવશે. અને જે છેલ્લા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ હોય એમના માટે આ ડિગ્રી સર્ટિફિકેટ રિલેટેડ સૂચના છે, પરંતુ અત્યારે તો સેમેસ્ટર 3 અને 5ની પરીક્ષાઓ છે તો તમારે ડિગ્રી સર્ટિફિકેટ માટે જે આ 200 રૂપિયા છે ફી એ ભરવાની થતી નથી. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સેમેસ્ટર 3 અને 5ની પરીક્ષાઓ ક્યારે લેવામાં આવશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.